નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બીજો ભાગ, ગીતનું નામ છે સાવન કા મહિના, રાગ દુર્ગા આધારિત છે. સ્થાયી આપણે આના પહેલાંના વિડીયોમાં લઈ લીધી છે. ન મળતી હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખેલો સિત્તેર તેતાલીસ સિત્યાસી વીસ ઇઠ્યોતેર, હરેશ પ્રજાપતિ વિસનગર. ઓકે, તમારા કોઈ પ્રશ્ન હોય તો પણ મને હેલ્પ માટે, મદદ માટે તમે મેસેજ કરી શકો છો. હું ચોક્કસ તમને મદદ કરીશ. તમને મારા વિડીયોઝ કોઈ ન મળતા હોય, તમને પદ્ધતિસર શીખવા માટેના વિડીયો જે આપણે અત્યારે ચાલી રહ્યા છે, બે રાગ કમ્પ્લીટ કર્યા છે, રાગ ભોપાલી અને રાગ દુર્ગા. રાગ ભોપાલી આધારિત વીસથી બાવીસ નોટેશન આપણે તાલ સાથે લીધેલા છે અને રાગ દુર્ગા આધારિત આપણે આ બીજું ગીત ચાલી રહ્યું છે, જે પણ હું તાલ સાથે તમને બતાવીશ. એટલે તમને એ વિડીયોઝ ન મળતા હોય પદ્ધતિસર શીખવાનું, તો મેં આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે વિધાઉટ મની, તમને ફ્રી ઓફ ચાર્જમાં હું તમને આખું પ્લેલિસ્ટ મોકલી આપીશ. તમે શાંતિથી લેસન નંબર વનથી સ્ટાર્ટ કરીને પદ્ધતિસર શીખી શકો છો. બરાબર? મને ખાલી મેસેજ કરીને કહેવાનું કે મને લિંકના, અરે રાગના વિડીયોઝ મોકલી આપો. નોટેશનથી જે લોકોને શીખવું છે, પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે અને નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવું છે તો પણ તમે મેળવી શકો છો. ફક્ત નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવા માટે કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે એનો વિડીયો મેં એક ડિટેલમાં બનાવ્યો છે. એ વિડીયો ના મળતો હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરીને ટાઈપ કરજો કે નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવા માટેનો વિડીયોની લિંક મોકલી આપો, હું મોકલી આપીશ, તમે જોઈ લેજો. પછી તમને એવું લાગે તો આપણે આ નોટેશન સાથેના ટોટલ સાત પીડીએફ ફાઇલો છે આપણી પાસે તૈયાર, જેમાં દરેક પીડીએફ ફાઇલમાં ઓછામાં ઓછા પંચાવન ગીતો આવશે. ધૂનની છે એમાં બત્રીસ આવશે, રાગ ભોપાલી આધારિત છે એમાં બાવીસ આવશે, બાકીના બધામાં પંચાવન જેટલા ગીતો આવશે. ધારો કે ગરબાની છે, ત્રણ તાલીના ગરબાની છે, ફિલ્મી ગીતોની છે, લગ્ન ગીતની છે, ભજનની છે. આ પાંચ પીડીએફ ફાઇલોમાં બધામાં પંચાવન પંચાવન ગીતો આવશે નોટેશન સાથે, અને ધૂનની છે અને સાતમા નંબરની રાગ ભોપાલી આધારિત પીડીએફ ફાઇલ છે ગીત ગરબા ભજનની, એમાં બાવીસ આવશે. તો આટલું તમે કરજો. અને ખરીદવી ના હોય પીડીએફ ફાઇલો તો તમે સ્ક્રીનશોટ લઈને લખી શકો છો. હું આરામથી સ્ક્રીનશોટ લઈ શકાય એટલો સમય આપું છું અને એકદમ ક્લીન તમને જોવા મળશે. બરાબર છે? તો એ પણ તમે કરી શકો છો. તો આવો સ્ટાર્ટ કરીએ સાવન કા મહિનાનો અંતરો. પહેલાં હું સ્થાયી વગાડીને બતાવી દઉં અને પછી આપણે અંતરો સ્ટેપ બાય સ્ટેપ સ્ટાર્ટ કરીએ. હવે જુઓ, બે વાર કેવી રીતના યુઝ કરવાનું છે. રામા ગજબ ઢાયો હે પુરવૈયા, નૈયા સંભાલો કિત ખોય ખોય હો કેવૈયા, ખોય હો કેવૈયા. આ પેલી ફરીથી બીજી વાર લેવાની છે. રામા ગજબ ઢાયો હે પુરવૈયા, નૈયા સંભાલો કિત કોઈ હો ખેવૈયા, આ રીતના, બરોબર. હવે સીધું નવી લાઈન જે છે, ઓય પુરવૈયા કે આગે ચલે ના કોઈ જોર, સ્થાયીના જેવી છે, સાવન કા મહિના, બરોબર. તો જુઓ, ઓય સાંભળ, ઓય પુરવૈયા પુરવૈયા પ પ ગ ગ પુરવૈયા કે આ, અરે સોરી, કે આ ગે રે રે ગ ગે માટે બે સ્વરો છે, ચલે ના ગ રે રે કોઈ કોઈ, ઈ માટે બે સ્વરો છે, સોર. પછી તો સેમ ટુ સેમ લાઈન જ છે, બરાબર. હવે જો આખો અંતરો હું તમને વગાડીને બતાવી દઉં કેવી રીતના આવશે. રામા ગજબ ઢાયો હે પુરવૈયા, નૈયા સંભાલો કીતે ખોએ હો કેવૈયા. રામા ગજબ ઢાયો હે પુરવૈયા, નૈયા સંભાલો કીતે ખોએ હો ખેવૈયા. ઓય પુરવૈયા કે આગે ચલે ના કોઈ જોર, जियरा रे झूमे ऐसे जैसे बनवा नाचे મોર. ઓહો સાવન કા, બરાબર છે. તો આપણું આખું ગીત રાગ ભૂપાલી આધારિત. હવે જે વાત સમજાવવા માગું છું તમને એ ખાસ સમજી લેજો કે નોટેશનથી પણ સ્વરજ્ઞાન મેળવી શકાય અને પદ્ધતિસર શીખવાથી પણ સ્વરજ્ઞાન મેળવી શકાય. ચોઈસ તમારી છે. ધ્યાન શું રાખવાનું છે કે ધારો કે તમે નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવા માગો છો તો મારો વિડીયોઝ તમે ના જોયો, અગાઉ મેં કીધું કે નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવા માટે કયા મુદ્દા ધ્યાનમાં રાખવાનો છે, એ વિડીયો ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને મોકલી આપીશ એની જે છે તે, અને લિંક મોકલી આપીશ. પદ્ધતિસર શીખવા માટે પણ તમારે વિડીયોઝ જોતા હોય તો પણ મને મેસેજ કરજો, એની પણ હું લિંક મોકલી આપીશ. આખું પ્લેલિસ્ટ લગભગ પચાસથી સાઠ એક સાથે લેસન નંબર આપેલા છે, એટલે તમને વચ્ચેથી કોઈ ડિસ્ટર્બન્સ નહીં થાય. સ્ટેપ બાય સ્ટેપ તમે પદ્ધતિસર એમાંથી શીખી શકશો વિધાઉટ ચાર્જ. જેમને મારી પાસે ટચમાં રહીને શીખવું છે, પૈસાની સગવડ છે, તો વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે, તમે મારી પાસે રહીને ટચમાં રહીને શીખી શકશો. એની માહિતી જોઈતી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો. અને નોટેશન સાથેની પીડીએફ ફાઇલો અગાઉ મેં કીધું તેમ ખરીદવી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની પણ માહિતી તમને ડિટેલમાં હું આપી દઈશ. બીજી વાત, રિયાઝ ખૂબ અગત્યનો છે. પ્રેક્ટિસ અને રિયાઝ વચ્ચેનો તફાવત જે છે એનો મેં વિડીયો આખો બનાવ્યો છે, એ તમે જોઈ લેજો. ના મળતો હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો, હું તમને લિંક મોકલી આપીશ. ઘણા મિત્રો પ્રેક્ટિસને રિયાઝ સમજી લેતા હોય છે. સંગીતમાં જેટલો રિયાઝ કરશો એટલું જ તમને નોલેજ મળશે.
તમારે એમાં સમજનો વિકાસ થશે, તમારી બુદ્ધિનો ઉપયોગ કરશો. સમજ, બુદ્ધિ અને ધીરજ આ ત્રણ તમારામાં હશે તો ચોક્કસ તમે કોઈપણ પદ્ધતિથી સ્વરજ્ઞાન મેળવી શકશો. તો નેક્સ્ટ લેસનમાં આપણે તાલ સાથે આ જ ગીતમાં મળીશું. ત્યાં સુધી આવજો. Good bye, good day.